સૌરાષ્ટ્રના જે નેતા અર્જુન મોઢવાડિયા, અમરિશ ડેર, અમરિશ ડેર તો આપના અમરેલી જિલ્લાના, બંને આજે ભાજપમાં જોડાયા છે. કઈ રીતે જોઈ રહ્યા છો? કોંગ્રેસ તૂટી રહી છે.
મારા મતે આનો જવાબ કોંગ્રેસ પાર્ટીએ આપવો જોઈએ. હું એમને જરૂર આવકારું છું. અમરીશભાઈ અમારા રાજુલાના છે, મૂળ અમારા લાઠીના છે, હવે રાજુલા સ્થિર થયા છે. અર્જુનભાઈ મારી દૃષ્ટિએ સૌરાષ્ટ્રના કોંગ્રેસના નેતા કહી શકાય. વર્ષો સુધી અમે સામે રહ્યા છીએ. કેવા સંજોગોમાં એમને પાર્ટી છોડવાનો નિર્ણય લીધો હશે એ અંગે પોતે જ જાણ કરે એવા એ પરિપક્વ નેતા છે. ભારતીય જનતા પાર્ટીની દૃષ્ટિએ મને એવું લાગે છે કે અમારી પાર્ટી આદરણીય નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં હવે એ માત્ર પોલિટિકલ પાર્ટીને બદલે રાષ્ટ્રના વિકાસ કરતી ટીમ તરીકે દેશની જનતા જોવા લાગી છે અને એને કારણે આ પ્રકારના દ્રશ્યો હવે આપણને જોવા મળે છે.